પ્રશ્ન 1. પૃથ્વી ગોળ છે એવું સૌપ્રથમ કોણ કહે છે? એ Narendra Modi, B Mahatma Gandhi, C Aristotle, D Neil Armstrong. સાચો જવાબ છે ઓપ્શન સી એરિસ્ટોટલ. પ્રશ્ન 2. કયા પ્રાણીને કાબૂમાં કરી શકાતું નથી? એ હાથીને, બી ઊંટને, સી ઝેબ્રા, ડી ઘોડા. સાચો જવાબ છે ઓપ્શન સી ઝેબ્રા. પ્રશ્ન 3. માખીના મોંમાં કેટલા દાંત હોય છે? એ એક દાંત, બી બે દાંત, સી છ દાંત, ડી એક પણ દાંત નથી. સાચો જવાબ છે ઓપ્શન ડી એક પણ દાંત નથી. પ્રશ્ન 4. કુકડો કયા દેશનું રાષ્ટ્રીય પક્ષી છે? A Spain, B Bharat, C Japan, D Sri Lanka. સાચો જવાબ છે ઓપ્શન ડી શ્રીલંકા. પ્રશ્ન 5. કયા ફળમાં છાલ અને બીજ બંને જોવા મળતા નથી? એ કેરી, બી કેળા, સી શેતુર, ડી બેરી. સાચો જવાબ છે ઓપ્શન સી શેતુર. મિત્રો, આવા અનેક વિડિયો જોવા માટે હમારી ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. બોર ખાવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, બી ઉધરસ, સી કિડની, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન એ કબજિયાત. પ્રશ્ન 7. ચંદ્રની શોધ કોણે કરી? એ ગેલિલિયો, બી રાઇટ ભાઈઓ, સી ચાર્લ્સ બેબેજ, ડી મુકેશ અંબાણી. સાચો જવાબ છે ઓપ્શન એ ગેલિલિયો. પ્રશ્ન 8. ભારતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? A Cherrapunji, B Mumbai, C Goa, D Bangalore. સાચો જવાબ છે ઓપ્શન એ ચેરાપુંજી. પ્રશ્ન 9. અમેરિકા કયા દેશનું ગુલામ રહ્યું છે? એ જાપાનની, બી ગ્રેટ બ્રિટન, સી ચીન, ડી આમાંથી કોઈ નહીં.
સાચો જવાબ છે ઓપ્શન બી ગ્રેટ બ્રિટન. પ્રશ્ન 10. કયું પક્ષી સૌથી સુંદર માળો બનાવે છે? એ મોર, બી બીવર, સી પોપટ, ડી બુલબુલ. સાચો જવાબ છે ઓપ્શન બી બીવર. પ્રશ્ન 11. વિશ્વનું સૌથી નાનું ફૂલ કયું છે? એ મેરીગોલ્ડ, બી લીલી, સી ગુલાબ, ડી તરબૂચનું ફૂલ. સાચો જવાબ છે ઓપ્શન ડી તરબૂચનું ફૂલ. પ્રશ્ન 12. ખુશ્બુઓનું શહેર કયું કહેવાય છે? A Jaipur, B Meerut, C Agra, D Kannauj. સાચો જવાબ છે ઓપ્શન ડી કનૌજ. પ્રશ્ન 13. કઈ ઋતુમાં મેઘધનુષ્ય દેખાય છે? એ શિયાળો, બી ચોમાસું, સી ઉનાળો, ડી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી ચોમાસું. પ્રશ્ન 14. નરેન્દ્ર મોદી કયા રાજ્યના મુખ્યમંત્રી હતા? A Goa, B Gujarat, C Maharashtra, D Karnataka. સાચો જવાબ છે ઓપ્શન બી ગુજરાત. પ્રશ્ન 15. લીલા મરચા ખાવાથી કયો રોગ મટે છે? એ વાળ મજબૂત બને છે, બી મજબૂત લીવર, સી લોહી શુદ્ધ થવું, ડી વજન ઘટાડવું. સાચો જવાબ છે સી લોહી શુદ્ધ થવું. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. કયું ફળ કાચું ખાવાથી વ્યક્તિનું મૃત્યુ થઈ શકે છે? એ પપૈયા, બી નટ્સ, સી ફનાસ, ડી કલિંગદ. સાચો જવાબ છે ઓપ્શન બી નટ્સ. પ્રશ્ન 17. ડેન્ગ્યુ રોગ કયા જીવના કરડવાથી થાય છે? એ ઉંદર, બી મચ્છર, સી ગરોળી, ડી મધમાખી. સાચો જવાબ છે ઓપ્શન બી મચ્છર. પ્રશ્ન 18. સમગ્ર વિશ્વમાં સૌથી વધુ ભ્રષ્ટ દેશ કયો છે? એ ચીન, બી ભારત, સી સોમાલિયા, ડી અમેરિકા.
સાચો જવાબ છે ઓપ્શન સી સોમાલિયા. પ્રશ્ન 19. માછલીના ઈંડા ખાવાથી કયો રોગ મટે છે? એ પિત્ત, B cancer, C blood pressure, D diabetes. સાચો જવાબ છે ઓપ્શન સી બ્લડ પ્રેશર. પ્રશ્ન 20. કયા પ્રાણીની આંખો સૌથી મોટી છે? એ હાથી, બી ઘોડો, સી કુવા માછલી, ડી શાહમૃગ. સાચો જવાબ છે ઓપ્શન બી ઘોડો. પ્રશ્ન 21. કયા દેશમાં સૌથી વધુ સોનાનો ભંડાર છે? એ ભારત, સી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકા. પ્રશ્ન 22. ડાબર કયા દેશની કંપની છે? એ Russia, B Bharat, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 23. શ્રી કૃષ્ણના ભાઈનું નામ શું હતું? એ ભીમ, બી અર્જુન, સી બલરામ, ડી હનુમાન. સાચો જવાબ છે ઓપ્શન સી બલરામ. પ્રશ્ન 24. કયા રોગથી પીડિત લોકોએ મગફળી ન ખાવી જોઈએ? એ પિત્ત, B cancer, C kidney, D haemorrhoids. સાચો જવાબ છે ઓપ્શન એ પિત્ત. પ્રશ્ન 25. ભારતનું રાષ્ટ્રીય ફળ કયું છે? એ કેરી, બી નારંગી, સી દાડમ, ડી ચીકુ. મિત્રો, આ પ્રશ્ન તમારા બધા મિત્રો માટે છે. આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર.